એક શ્રદ્ધાળુએ ગુરુજીને પૂછ્યું, હે ગુરુજી, હું બધું જ યોગ્ય રીતે કરું છું, રોજ નિયમિત પૂજા અર્ચના કરું છું, પણ તેમ છતાં ઘરમાં સમૃદ્ધિ નથી આવતી, ધન ટકતું નથી અને ઘરના સભ્યો વારંવાર બીમાર પડે છે. તો આજે આ બધા પ્રશ્નોનો જવાબ મળશે. ભક્તો, ઘરના મંદિરમાં પ્રગટાવેલો દીવો, ઘંટડી અને રોજ ધોવાતી વસ્તુઓનું ધ્યાન રાખો, નહીં તો આખું ઘર બરબાદ થઈ શકે છે. આપ સૌનું હૃદયથી હાર્દિક સ્વાગત છે ગુજરાતી મોરલ સ્ટોરીઝ ચેનલ પર. મિત્રો, હા મિત્રો, જીવનમાં ભલે ગમે તેટલી મુશ્કેલીઓ આવે, પણ એક વાત ક્યારેય ન ભૂલો કે મંદિરમાં મૂકેલી ઘંટડી, દેવી દેવતાઓની મૂર્તિઓ અને પ્રગટાવેલા દીવાની સાથે કેટલીક એવી ભૂલો થાય છે જેનાથી ભાગ્યનું ચક્ર ઉલટું ફરવા લાગે છે અને એવું દુર્ભાગ્ય આવે છે કે સંભાળવું અશક્ય બની જાય છે. ઘરમાં સમૃદ્ધિ અટકી જાય છે, ખુશીઓ ઓછી થઈ જાય છે અને ગરીબી એવી રીતે જડ મૂકે છે કે ઈચ્છા હોવા છતાં દૂર નથી થતી. જી હા ભક્તો, કદાચ તમે પણ અજાણતા એ જ ભૂલો કરી રહ્યા છો જેના કારણે ધન ટકતું નથી, ઘરમાં અશાંતિ રહે છે અને સફળતા દૂરથી હાથ હલાવીને ચાલી જાય છે. આપણે કંઈક એવું કરી બેસીએ છીએ જેનાથી નસીબના દ્વાર બંધ થઈ જાય છે અને જ્યારે બધું હાથમાંથી નીકળી જાય છે ત્યારે આપણી પાસે ફક્ત પસ્તાવો અને ફરિયાદો જ બાકી રહે છે. પણ ગભરાશો નહીં મિત્રો, આજે આ વાર્તામાં અમે તમને મંદિરની પૂજા સાથે જોડાયેલા એવા રહસ્યો જણાવીશું કે જે સાંભળીને તમારું હૃદય કહેશે કે ગુરુજી, તમે તો મારું સુતેલું નસીબ જગાડી દીધું. તો મિત્રો, આ વાર્તાને અંત સુધી સાંભળો, કારણ કે આ ફક્ત માહિતી નથી, પરંતુ તમારું જીવન બદલવાની ચાવી છે. પૂજનીય ગુરુજી કહે છે કે ઘણા લોકો પવિત્ર વસ્તુઓને ધર્મનું પ્રતીક માનીને મંદિરમાં રાખી દે છે, પરંતુ ત્યાં જ મોટી ભૂલ કરે છે. તો આજે અમે તમને તે ભૂલો વિશે વિગતે જણાવીશું કે મંદિરમાં કઈ વસ્તુઓ રાખવી શુભ છે અને કઈ અશુભ, દીવો ક્યારે પ્રગટાવવો અને પ્રગટાવતી વખતે કયો મંત્ર બોલવો, ઘંટડી ક્યારે વગાડવી, સવારે કે સાંજે અને કેટલી વાર, શંખ ક્યારે અને કેવી રીતે વગાડવો અને વગાડતી વખતે કયો મંત્ર ઉચ્ચારવો, તેમજ દીવો રોજ ધોવો કે નહીં, મંદિરમાં કેટલી મૂર્તિઓ રાખવી અને કેમ રાખવી. તો ભક્તો, આ સાત બાબતો નાની લાગે છે, પરંતુ તેની અસર તમારા નસીબ પર સીધી પડે છે. હા શ્રદ્ધાળુઓ, આવી માહિતી તમને બીજે ક્યાંય નહીં મળે, ભલે તમે લાખો કરોડો ખર્ચ કરો. ભક્તો, અમે મનગઢંત વાતો નથી કરતા, આ બધું જ્ઞાન જ્યોતિષ શાસ્ત્ર, ધર્મશાસ્ત્ર અને ઋષિમુનિઓના વચનોમાંથી લીધેલું છે.
જેને અમે તમારા માટે સરળ ભાષામાં લાવીએ છીએ. અને હા, એક શ્રદ્ધાળુએ પૂછ્યું હતું કે ગુરુજી, હું રોજ પૂજા કરું છું, પણ ફળ કેમ નથી મળતું, ઉલટું નુકસાન જ થાય છે. તેથી આ વાર્તામાં હું તમને આ રહસ્યનો જવાબ પણ આપીશ. મિત્રો, અમારું કામ છે તમને સાચી અને સટીક સલાહ આપવી. અમે જે પણ જણાવીએ છીએ તે તમારા ભલા માટે હોય છે. હવે તેને માનવું કે ન માનવું તે તમારી ઈચ્છા છે, પરંતુ શ્રદ્ધાળુઓ, એક વાત દિલથી કહું, જો તમે આનું પાલન કરશો તો તમારું જીવન સફળ થઈ જશે અને આ વાર્તા અંત સુધી સાંભળ્યા પછી તમને કોઈ પણ મુશ્કેલીનો સામનો નહીં કરવો પડે. મિત્રો, તમે પોતે એટલા સમજદાર છો કે સાચું ખોટું સમજી શકો. તો ચાલો શ્રદ્ધાળુઓ, સમય બગાડ્યા વિના આજની આ ખાસ અને જીવન બદલનારી વાત શરૂ કરીએ. પૂજનીય ગુરુજી કહે છે કે પૂજા એ આપણા જીવનનો અભિન્ન ભાગ છે. દરેક વ્યક્તિ કોઈને કોઈ દેવી દેવતાની ભક્તિ કરે છે. કોઈ માં દુર્ગાના ચરણોમાં શીશ ઝુકાવે છે તો કોઈ ભગવાન વિષ્ણુનું નામ જપે છે, અને હા, તેમની પૂજાનું તેમને ફળ પણ મળે છે. પરંતુ શું તમે જાણો છો કે નાની નાની અજાણી ભૂલો જ આ ફળને રોકી દે છે? આ ભૂલો એટલી સામાન્ય લાગે છે કે આપણે તેને અવગણીએ છીએ, પરંતુ શાસ્ત્રોમાં સ્પષ્ટ લખ્યું છે, પૂજામાં પૂર્ણ ફળ મેળવવું હોય તો આ બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. તેથી આજે આપણે ઘરના મંદિરમાં દીવા અને ઘંટડીના યોગ્ય ઉપયોગ વિશે વાત કરીશું. શું દીવો રોજ ધોવો જોઈએ કે અઠવાડિયામાં એક બે વાર? ધાતુનો દીવો હોય તો ક્યારે અને કેવી રીતે સાફ કરવો? માટીના દીવાનો સાચો સમય અને પ્રસંગ કયો છે? મંદિરમાં કેવા પ્રકારની ઘંટડીનો ઉપયોગ સૌથી શુભ ગણાય છે? ઘંટડી ક્યારે વગાડવી, કેટલી વાર વગાડવી અને શું સાંજની પૂજામાં ઘંટડી વગાડવી યોગ્ય છે? તો મિત્રો, આ બધા સવાલોના જવાબ તમને આજની આ વાર્તામાં મળશે. શ્રદ્ધાળુઓ, એક વાત યાદ રાખો કે અધૂરું જ્ઞાન ક્યારેક નુકસાનકારક સાબિત થાય છે. તેથી આ વાર્તા અંત સુધી સાંભળવી જરૂરી છે. કેટલાક લોકો વાર્તાને અડધી અધૂરી સાંભળે છે અને વચ્ચેથી છોડી દે છે અને પછી કહે છે કે જીવનમાં સફળતા કેમ નથી મળતી? તો જ્યારે જ્ઞાન જ અધૂરું લો છો તો પછી ફળ કેવી રીતે પૂરું મળે? અને સાચું કહું તો ઘણા લોકો નૃત્ય, ગીતો અને અશ્લીલ વિડિયો તો આખા જુએ છે, તેમજ તેને લાઇક કરે છે અને સબસ્ક્રાઇબ પણ કરે છે, પરંતુ જ્યારે અમે તમારા ભલા માટે જ્ઞાનની વાત કરીએ તો અડધું છોડીને ચાલ્યા જાય છે. પછી ફરિયાદ કરે છે કે જીવનમાં અંધકાર કેમ છે? તો શ્રદ્ધાળુઓ, આ જ્ઞાન તમને બીજે ક્યાંય નહીં મળે, ન તો પુસ્તકોમાં આટલી સરળ ભાષામાં કે ન તો કોઈ પંડિત પાસેથી મફતમાં, તો આને છોડવું એટલે તમારા જીવનની સમૃદ્ધિ છોડવા બરાબર છે. તો હવે નિર્ણય તમારો છે કે તમે આ માહિતી સાંભળો કે અવગણો, પરંતુ જે સાંભળશે અને સમજશે તેમની આવતીકાલ ચોક્કસ ઉજ્જવળ હશે. તો ચાલો મિત્રો, વધુ સમજૂતી આપ્યા વિના આ પવિત્ર અને જીવન બદલનારી યાત્રા શરૂ કરીએ. ભક્તો, સૌથી પહેલા માટીના દીવા વિશે વાત કરીએ તો આ સામાન્ય દેખાતો દીવો ખરેખર શુભતા અને પવિત્રતાનું પ્રતીક છે. દિવાળી હોય, કોઈ ધાર્મિક પર્વ હોય કે મોટો અનુષ્ઠાન, પણ માટીનો દીવો પ્રગટાવવાનું પોતાનું મહત્વ છે. ઘરના મંદિરમાં કે દરવાજે જ્યારે આ દીવો પ્રગટાવવામાં આવે છે તો એવું લાગે છે કે માતા લક્ષ્મી પોતે તમારા ઘરમાં પધારે છે. પરંતુ શ્રદ્ધાળુઓ, ધ્યાન રાખો કે જ્યારે આ દીવો મંદિરમાં રાખવામાં આવે છે ત્યારે તેના નિયમો બદલાય છે. માટીનો દીવો એકવાર પ્રગટાવ્યા પછી ફરીથી મંદિરમાં ન રાખવો. દર વખતે નવો માટીનો દીવો જ ઉપયોગમાં લેવો શુભ ગણાય છે. આવું કરવાથી વાસ્તુ દોષ દૂર રહે છે અને ઘરમાં સમૃદ્ધિ ટકે છે. હવે મિત્રો, આગળ અમે તમને મંદિરની ઘંટડી સાથે જોડાયેલા રહસ્યો જણાવીશું, જે તમને કદાચ ક્યારેય નથી કહેવાયા. તો શ્રદ્ધાળુઓ, આ વાર્તા અંત સુધી જરૂર સાંભળો. તો મિત્રો, હવે આવીએ ધાતુના દીવા પર. ભક્તો, તમે જોયું હશે કે લોકો પિત્તળ કે તાંબાના દીવા વાપરે છે. આ માત્ર સુંદર જ નથી, પરંતુ તેનું ધાર્મિક મહત્વ પણ ખૂબ ઊંડું છે. પરંતુ શ્રદ્ધાળુઓ, તેને ફક્ત પ્રગટાવવા પૂરતું નથી, પણ તેની શુદ્ધિ પણ એટલી જ જરૂરી છે. તેને રોજ ધોઈને, ખાસ કરીને ગંગાજળથી સાફ કરવો જોઈએ. ગંગાજળથી ધોવાથી દીવો પવિત્ર બને છે અને ઘરમાં સકારાત્મક ઉર્જા ફેલાય છે. જો તમે અઠવાડિયામાં એક બે વાર જ સાફ કરો છો તો તે પૂર્ણ શુદ્ધ નથી થતો. તેથી આને તમારી રોજની ટેવ બનાવી લો. અને હવે આવીએ ઘરના મંદિરની ઘંટડી પર. ભક્તો, પિત્તળની ઘંટડીનો અવાજ એવો હોય છે જે વાતાવરણની નકારાત્મક ઉર્જાને તરત દૂર કરી દે છે અને સકારાત્મકતાનો પ્રવાહ વધારે છે. પરંતુ શ્રદ્ધાળુઓ, તેને ક્યારેય દક્ષિણ દિશામાં ન રાખો, આ અશુભ ગણાય છે. ઘંટડી હંમેશા પૂજા સ્થળની નજીક કે મંદિરના પ્રવેશદ્વાર પર રાખો. સૌથી શુભ ઘંટડી તે છે જેના પર ગરુડની નક્કાશી હોય. આને ગરુડ ઘંટડી કહેવાય છે અને તે અત્યંત પવિત્ર અને ફળદાયી ગણાય છે. હવે સવાલ આવે છે કે ઘંટડી કેટલી વાર વગાડવી? તો ભોગ ધરાવતી વખતે ઘંટડીને પાંચ વાર વગાડો. આવું કરવાથી ભગવાન ભોગને જલ્દી સ્વીકારે છે.
પૂજા દરમિયાન ઘંટડીને જોરથી કે સતત ન વગાડવી, ફક્ત ત્રણ વાર વગાડવું યોગ્ય છે. ઘંટડી હંમેશા જમણા હાથથી વગાડો અને તેનું મુખ પૂજા સ્થળ તરફ હોવું જોઈએ. યાદ રાખો, ઘંટડીને સવારની પૂજામાં જ વગાડવી શુભ ગણાય છે. સાંજની પૂજામાં ઘંટડી વગાડવાનું ટાળો, કારણ કે શાસ્ત્રોમાં આ યોગ્ય નથી ગણાયું. આ નિયમોનું પાલન કરવાથી તમારી પૂજા અનેક ગણી વધુ ફળદાયી અને અસરકારક બનશે. મિત્રો, આ બાબતો નાની લાગે છે, પરંતુ તેની અસર તમારા નસીબ પર ઊંડી પડે છે. શ્રદ્ધાળુઓ, એક બીજી ખૂબ જ મહત્વની વાત છે જે લોકો ઘણીવાર અવગણે છે. જ્યારે પણ તમે કોઈ મંદિરમાં જાઓ, ખાસ કરીને ઘરની બહારના મંદિરમાં, તો મંદિરમાં પ્રવેશતી વખતે જ ઘંટડી વગાડો. મંદિરમાંથી બહાર નીકળતી વખતે ઘંટડી વગાડવાની જરૂર નથી. જ્યારે તમે ઘંટડી વગાડો છો તો તે માત્ર અવાજ નથી, પણ આ ભગવાનને આપેલો સંકેત છે કે પ્રભુ, હું તમારા દ્વારે આવી ગયો છું, તમારી શરણમાં છું. એક વાર ઘંટડી વગાડવાનો અર્થ એ છે કે તમે ભગવાનના દરબારમાં પ્રવેશ કર્યો છે અને પૂજા શરૂ કરી રહ્યા છો. બે વાર ઘંટડી વગાડવાનો અર્થ એ છે કે તમે તમારી પ્રાર્થના, તમારી મનની વાત સીધી ભગવાન સમક્ષ રાખી રહ્યા છો. હવે શ્રદ્ધાળુઓ, અમે તમને કેટલીક એવી વાતો જણાવવા જઈ રહ્યા છીએ જે કદાચ કોઈએ તમને નથી કહી, તેથી આ વાતો ધ્યાનથી સાંભળો, કારણ કે આ તમારી પૂજાને વધુ ફળદાયી બનાવી શકે છે. પરંતુ તે પહેલા, જો તમે હજુ સુધી કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી નથી લખ્યું તો જરૂર લખી દો. તમારા આ શબ્દો અમને આશીર્વાદ જેવા લાગે છે અને જ્યારે તમે વિડીયોને લાઇક કરો છો તો અમારો ઉત્સાહ વધે છે અને આ જ ઉત્સાહ અમને તમારા માટે વધુ મૂલ્યવાન અને આધ્યાત્મિક માહિતી લાવવાની પ્રેરણા આપે છે. તો હવે આવીએ પૂજા મંદિરના કેટલાક જરૂરી નિયમો પર. પૂજા કરતી વખતે તમારું મુખ હંમેશા પૂર્વ દિશા તરફ હોવું જોઈએ. મિત્રો, આ દિશા સૌથી શુભ ગણાય છે, કારણ કે અહીંથી સૂરજની પ્રથમ કિરણ આવે છે, જે સકારાત્મક ઉર્જાથી ભરેલી હોય છે. પશ્ચિમ દિશા તરફ મુખ રાખીને પણ પૂજા કરી શકાય, પરંતુ પૂર્વ દિશાનો લાભ અનેક ગણો વધુ છે. ઘરની સીડીઓની નજીક પૂજા ઘર બનાવવું અશુભ ગણાય છે, કારણ કે ત્યાં નકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધુ હોય છે. ભગવાનનું આસન હંમેશા તમારા આસનથી ઊંચું હોવું જોઈએ, ઓછામાં ઓછું દસ ઇંચ ઊંચું. ભગવાનની મૂર્તિને સીધી જમીન પર રાખવી અશુભ ગણાય છે. ઊંચું આસન પૂજા સ્થળમાં સકારાત્મકતા અને ઉર્જાયુક્ત વાતાવરણ બનાવે છે. પૂજા કરતી વખતે હંમેશા ચટાઈ કે આસન પર બેસો. આ માત્ર આરામદાયક જ નથી, પરંતુ ધ્યાન અને શ્રદ્ધાને પણ સ્થિર રાખે છે. ધ્યાન રાખો કે તમારું આસન ભગવાનના આસનથી ઊંચું ન હોવું જોઈએ. આથી ભગવાન પ્રત્યે આદર અને નમ્રતા જળવાઈ રહે છે.
ભક્તગણ, એક બીજી ખૂબ જ મહત્વની વાત, પૂજા ઘરમાં ક્યારે વાસી કે મુરઝાયેલા ફૂલ ન રાખો, કારણ કે મુરઝાયેલા ફૂલ પૂજામાં અશુભ ગણાય છે અને તે નકારાત્મક ઉર્જાને વધારે છે. તેથી હંમેશા તાજા, સુગંધિત અને ખીલેલા ફૂલ જ ભગવાનને અર્પણ કરો. જ્યારે ફૂલ મુરઝાઈ જાય કે કાળા પડી જાય તો તેને આદરપૂર્વક માટીમાં દાટી દો. આથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને તમારા ઘરમાં પવિત્રતા ટકે છે. શ્રદ્ધાળુઓ, એક બીજો મહત્વનો નિયમ, જે રૂમમાં તમે સૂઓ છો તેમાં ઘરનું મંદિર ન બનાવવું. જો પરિસ્થિતિ એવી હોય કે તમારે સૂવાના રૂમમાં જ મંદિર રાખવું પડે તો રાત્રે મંદિરને ઢાંકી દો કે તેના પર પડદો નાખી દો. આથી રાત્રે મંદિરમાંથી નીકળતી ઉર્જા તમારા વિશ્રામને અસર નહીં કરે અને આવું કરવાથી ઘરમાં શાંતિ અને તમારી પૂજામાં એકાગ્રતા ટકે છે. હવે એક વિશેષ વાત મિત્રો, ક્યારે કાળા કપડાં પહેરીને પૂજા ન કરો. સનાતન પરંપરામાં માનવામાં આવે છે કે કાળા વસ્ત્રો મનમાં ભારેપણું અને નકારાત્મક ભાવ લાવે છે, જે પૂજાની ઉર્જાને નબળી કરે છે. હંમેશા શુભ અને હળવા રંગના વસ્ત્રો પહેરો, જેથી મનમાં શાંતિ, પવિત્રતા અને સકારાત્મકતા ટકે. ભક્તો, ચાલો હવે જાણીએ ઘરના પૂજા મંદિરમાં કઈ વસ્તુઓ ન રાખવી. તો શ્રદ્ધાળુઓ, કોઈ પણ દેવી દેવતાની એક જ તસવીર કે મૂર્તિ રાખો. એકથી વધુ તસવીરો ઉર્જાનું સંતુલન બગાડે છે અને પૂજાની અસર ઓછી કરે છે. એક જ રૂપને સ્થાન આપો, જેથી ભગવાનની ઉર્જા પૂરા મનથી તમારા જીવનમાં પ્રવેશે. ઘરમાં શિવલિંગ રાખવું અત્યંત પવિત્ર ગણાય છે, પરંતુ તેને યોગ્ય દિશામાં રાખો. હંમેશા ઉત્તર કે પૂર્વ દિશામાં રાખો અને સ્વચ્છ જગ્યાએ જ સ્થાપના કરો. તેને ઘોંઘાટવાળી કે ગંદી જગ્યાએ ક્યારેય ન રાખો. ભગવાનની તૂટેલી મૂર્તિઓ કે ફાટેલી તસવીરો પૂજા સ્થળમાંથી તરત હટાવી દો. તૂટેલી મૂર્તિ પવિત્રતાને ઘટાડે છે અને સકારાત્મક ઉર્જાના પ્રવાહમાં અડચણ ઊભી કરે છે. તેને શાસ્ત્રોની રીતે ત્યાગ કરો. શંખ ભગવાનની કૃપાનું પ્રતીક છે અને ગોમતી ચક્રથી ઘરમાં સમૃદ્ધિ આવે છે અને જળથી વાતાવરણ શુદ્ધ થાય છે. તેથી જળને રોજ બદલો અને આ પવિત્ર વસ્તુઓને હંમેશા સાફ રાખો. રોજ પૂજા સ્થળની સફાઈ કરો. ગંદકીથી નકારાત્મક ઉર્જા આવે છે અને ધ્યાન ભંગ થાય છે. તેથી તે સ્થાનને સુંદર, સુવ્યવસ્થિત અને સુગંધિત રાખો, જેથી મન સહજ રીતે ભગવાનમાં લાગે. શ્રદ્ધાળુઓ, હવે આવીએ ઘરના પૂજા મંદિર સાથે જોડાયેલા કેટલાક એવા નિયમો પર જેનું પાલન કરવું ખૂબ જરૂરી છે. તો સૌથી પહેલા, પૂજા સ્થળ હંમેશા ઘરના શાંત અને પવિત્ર ખૂણામાં હોવું જોઈએ અને જો તે ઉત્તર પૂર્વ દિશામાં હોય તો સૌથી ઉત્તમ છે. મિત્રો, આ દિશા ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે અને તમારી પૂજાને વધુ પ્રભાવશાળી બનાવે છે. ધ્યાન રાખો કે પૂજા સ્થળ ક્યારેય બેડરૂમ કે રસોડાની નજીક ન હોવું જોઈએ, કારણ કે આ જગ્યાઓ રોજિંદા કામ અને હલચલથી ભરેલી હોય છે, જ્યાં નકારાત્મક ઉર્જા પણ ઉત્પન્ન થઈ શકે છે. મંદિરની આસપાસનું વાતાવરણ હંમેશા સાફસુથરું અને સુવ્યવસ્થિત રાખો, જેથી તમારું મન પૂજામાં એકાગ્ર રહે. ભક્તો, હવે દીવા અને તેના સાથે જોડાયેલા મહત્વના નિયમોની વાત કરીએ તો દીવો પ્રગટાવવો એ માત્ર પરંપરા નથી, પરંતુ આ ભગવાનના આશીર્વાદ અને કૃપાનો પ્રકાશ છે, જે તમારા ઘર અને જીવનમાં ઉજાસ ભરે છે. દીવો હંમેશા ભગવાનની મૂર્તિની સામે રાખો, જેથી તેનો પ્રકાશ સીધો ભગવાન સુધી પહોંચે અને તમારું પૂજા સ્થળ પવિત્રતાથી ભરાઈ જાય. યાદ રાખો કે તૂટેલો દીવો ક્યારેય ન પ્રગટાવો અને પૂજા સમયે એકસાથે બે દીવા, ખાસ કરીને તેલ અને ઘીના, ન પ્રગટાવો, કારણ કે બંનેની ઉર્જા અલગ હોય છે અને ખોટી રીતે પ્રગટાવવાથી પૂજાની શક્તિ ઘટી શકે છે. વાસ્તુ અનુસાર ઘીનો દીવો ડાબી બાજુ અને તેલનો દીવો જમણી બાજુ રાખવો શુભ છે, પરંતુ ધ્યાન રાખો, દીવો ક્યારે પશ્ચિમ દિશામાં ન રાખો. દીવા માટે ઉત્તર કે પૂર્વ દિશા સૌથી શ્રેષ્ઠ ગણાય છે. સાથે જ બત્તીનું મુખ પણ હંમેશા આ દિશાઓ તરફ હોવું જોઈએ, જેથી સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે. ભક્તગણ, ઘીના દીવામાં રૂની બત્તી અને તેલના દીવામાં લાલ મોલીની બત્તીનો ઉપયોગ કરો, કેમ કે રૂની બત્તીથી પ્રકાશ સ્થિર અને શુદ્ધ રહે છે, જ્યારે લાલ મોલીની બત્તીથી વાતાવરણમાં શુભ ઉર્જાનો સંચાર થાય છે. નવરાત્રિ કે વિશેષ પ્રસંગે માં દુર્ગા અને માં લક્ષ્મીની સામે ગોળ બત્તીનો દીવો ન પ્રગટાવો, કારણ કે અશુભ ગણાય છે. અને એક નિયમ યાદ રાખો કે ઘીનો દીવો પ્રગટાવ્યા પછી તરત તેલનો દીવો ન પ્રગટાવો, બંને વચ્ચે થોડો અંતર રાખો, જેથી વાતાવરણમાં સંતુલન અને પવિત્રતા ટકે. મિત્રો, આ નાના નાના નિયમોનું પાલન ન માત્ર તમારા ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ જાળવી રાખશે, પરંતુ તમારી પૂજાને પણ વધુ ફળદાયી બનાવશે. શ્રદ્ધાળુઓ, હવે છઠ્ઠી વાત ધ્યાનથી સાંભળો. દીવો હંમેશા ત્યારે જ પ્રગટાવો જ્યારે ભગવાન જાગૃત હોય, જેમ કે સવારના શાંત અને પવિત્ર સમયે, જ્યારે પ્રથમ કિરણો ધરતીને સ્પર્શે છે, તે સમયે પૂજા કરતી વખતે દીવો પ્રગટાવો. પછી સાંજે આરતીના સમયે, જ્યારે દિવસનો થાક ઓછો થઈ રહ્યો હોય અને વાતાવરણ શાંત થઈ રહ્યું હોય, તે સમયનો દીવો વાતાવરણને વધુ પવિત્ર બનાવે છે. મિત્રો, આ બંને સમય માત્ર પૂજા માટે જ નહીં, પરંતુ ધ્યાન અને આત્મિક ઉર્જાનો અનુભવ કરવા માટે પણ શ્રેષ્ઠ છે અને આ પળોમાં દીવો પ્રગટાવવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે અને તમારું મન પણ નિર્મળ બને છે.
સાતમી વાત, શ્રદ્ધાળુઓ, દીવો પ્રગટાવવો એ માત્ર ધાર્મિક નિયમ નથી, vastushastra અને જ્યોતિષશાસ્ત્રમાં પણ તેનું ઊંડું મહત્વ દર્શાવાયું છે. દીવો પ્રગટાવવાથી ન માત્ર ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે, પરંતુ તે આપણા જીવનના ચક્રોને સંતુલિત કરે છે. તે નકારાત્મકતાને દૂર કરીને વાતાવરણને શુદ્ધ કરે છે અને તમારા મનને શાંતિ આપે છે. દીવાની હળવી, સ્થિર જ્યોત એવું લાગે કે ભગવાનનો આશીર્વાદ તમારા જીવનને પ્રકાશિત કરી રહ્યો છે. તેથી શ્રદ્ધાળુઓ, જ્યારે પણ તમે દીવો પ્રગટાવો, ઉપર જણાવેલા બધા નિયમોનું પાલન જરૂર કરો. આ જ નિયમો તમારા જીવનમાં ભગવાનની કૃપાને સ્થાયી બનાવશે અને ઘરમાં સકારાત્મકતાનો પ્રવાહ સતત જાળવી રાખશે. પ્રિય શ્રદ્ધાળુઓ, જો તમને આ જ્ઞાન અને અનુભવ ગમ્યો હોય તો કોમેન્ટમાં જરૂર જણાવો. જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો, તેમનો પ્રેમ, આશીર્વાદ અને હંમેશા તમારા ઘરમાં વાસ ઈચ્છો છો, તો આ વિડિયોને દિલથી લાઇક કરો, તેમજ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય લક્ષ્મી માતા જરૂર લખો. યાદ રાખો કે આ વાતો સામાન્ય રુચિને ધ્યાનમાં રાખીને શેર કરવામાં આવી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો તમારી આસ્થા અને વિશ્વાસ સાથે અપનાવો. અમારો ઉદ્દેશ્ય તમને સાચી દિશા અને શ્રેષ્ઠ સલાહ આપવાનો છે, કોઈ દાવો કરવાનો નથી. મિત્રો, જો આ વાર્તા તમને ગમી હોય તો તેને જરૂર લાઇક અને સબસ્ક્રાઇબ કરો. વિડિયોને અંત સુધી જોવા તેમજ સાંભળવા બદલ આપ સૌનો દિલથી ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, જય માતા લક્ષ્મી.